Yuug Abhiyaan Timesના સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. આજે આપણે વાત કરવી છે કે ભારતમાં ખરેખરી સાચી લોકશાહી છે કે નહીં. આપણે ડેમોક્રેટિક કન્ટ્રીમાં રહીએ છીએ, ભારતનું બંધારણ છે, બંધારણ બહુ સ્પેસિફિક છે, બહુ જ સુંદર છે, બહુ જ મોટામાં મોટું, દુનિયાનું સૌથી મોટું બંધારણ છે. પણ છેલ્લા બે હજાર ચૌદથી અવારનવાર અવારનવાર એવી શંકા થાય છે કે ભારત લોકશાહીની પાટા પરથી ભારતની ટ્રેન ખડી તો નથી પડવાની, ટ્રેન ઉતરી નથી જઈ રહી, આપણે લોકશાહીમાંથી એક પાર્ટીની સરકાર તરફ તો આગળ નથી વધી રહ્યા. આવો આજે આપણે કેટલાક માપદંડ પર વાત કરીએ કે ખરેખર આ દેશમાં કેટલી લોકશાહી છે અને આ દેશની લોકશાહીની અત્યારે હાલ એક્ઝેક્ટ પરિસ્થિતિ શું છે. કહેવાતી લોકશાહી તો છે જ, બંધારણ, સુપ્રીમ કોર્ટ, પાર્લામેન્ટ, પાર્લામેન્ટમાં બહુમતીની સરકાર, વડાપ્રધાનની ઉપર રાષ્ટ્રપતિ, અને આ બધું છે, બધું સ્મૂથલી જઈ રહ્યું છે. પણ સ્મૂથલી કઈ દિશા તરફ જઈ રહ્યું છે એ જોવાની ખૂબ મોટી જરૂર ઊભી થઈ છે. મારા કેટલાક ભાજપના મિત્રો પણ જે સત્તામાંથી બહાર ફેંકાઈ ગયા છે, થોડા વખત પહેલાં પ્રધાન હતા, મેયર હતા, એમપી હતા, એમએલએ હતા, એ બધા જ્યારે વ્યક્તિગત વાત કરે છે ત્યારે એવું સ્વીકારે છે કે બધું એક હથ્થું થઈ રહ્યું છે, અમારી પાર્ટીમાં બધું બહુ સારું નથી થઈ રહ્યું. તો આવો આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલી વાત એ કે ભાજપે જથ્થાબંધ બજાર એપીએમસી શરૂ કર્યું છે, ખરીદ વેચાણ સંઘ શરૂ કર્યો છે. ઇન્દિરાજીના વખતમાં જે આયારામ ગયારામ શબ્દ પ્રચલિત થયેલો, એમાં થોડાક ધારાસભ્યોને ક્યારેક લઈ આવીને સરકાર ગબડાવવામાં આવતી હતી, નવી સરકાર રચવામાં આવતી હતી. પણ અહીં તો રાજ્યસભામાં એમનો એક વધારાનો સભ્ય જાય એ માટે એક ડઝન ધારાસભ્યોને ખરીદી લેવામાં આવે છે અને પાછું કોઈ શરમ પણ નથી. ગુજરાતમાં જ્યારે જ્યારે રાજ્યસભાની ચૂંટણી આવે ત્યારે ત્યારે ગુજરાતના એક ડઝન ધારાસભ્યો એ ખરીદી લે અને એમનો એક ઉમેદવાર જીતાડીને રાજ્યસભામાં મોકલે. માત્ર એક ઉમેદવાર રાજ્યસભામાં વધે એ માટે લોકશાહીનો ની હત્યા કરતા ભાજપ અચકાયું નથી. અને બેશરમીની વાત છે. અને ગુજરાતની જનતાને પણ હું કહું છું કે આપણે બહુ સારું નથી કરી રહ્યા. આઠ ધારાસભ્યો ભાજપ કોંગ્રેસમાંથી ભાજપમાં જાય, આઠે આઠને ફરી ટિકિટ આપવામાં આવે અને એ આઠે આઠ ફરી ભાજપની સીટ ભાજપના ચિહ્ન પર ચૂંટાઈને ફરી વિધાનસભામાં આવી જાય. પહેલી વાર જ્યારે બન્યું ત્યારે જ મને ખૂબ આઘાત લાગેલો કે આ તો વળી રીતસર દલાલીનો ધંધો છે, રીતસર લોકશાહીના વસ્ત્રહરણનો ધંધો છે અને ગુજરાતની જનતા એમાં સાથીદાર થાય છે. જ્યારે લોકશાહીના મૂલ્યોને ભૂલી જવામાં આવે, કોઈ પક્ષ દ્વારા તોડવામાં આવે, ત્યારે જનતાની જવાબદારી છે. આ આઠ ધારાસભ્યો કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા અને ફરી ચૂંટણી લડી રહ્યા. અત્યારે પણ બે ધારાસભ્યો ચૂંટણી લડવાના છે, જે ભાજપ કોંગ્રેસમાં હતા ને હવે ભાજપમાં ગયા છે. એક તો વડોદરા જિલ્લામાં છે અને એ જીતીને આવશે, બહુમતીથી જીતીને આવશે. એટલે ભાજપ જે આ લોકશાહીનું વસ્ત્રાહરણ કરે છે એમાં આપણે ભીષ્મ પિતા, દ્રોણ અને કર્ણ થઈને બેઠા છીએ. ગુજરાતની જનતાને પણ ધિક્કાર છે કે જેમણે પક્ષ પલટું પૈસા લઈને, કોઈ મફતમાં ચેરિટી કરવા રાજકારણમાં આવતું નથી, રાજકારણમાં પક્ષ પલટો મફત કરવામાં આવતો નથી, ખૂબ પૈસા લઈને પાર્ટી બદલવામાં આવે છે. આઠ જણા ચૂંટાયા, ફરી ચૂંટાયા, ત્યારે ગુજરાતની જનતાએ જો પાઠ શીખવાડ્યો હોત, આઠમાંથી પાંચને પણ હરાવ્યા હોત તો ફરી આ ધંધો ના ચાલે. દરેક રાજ્યસભાની ચૂંટણી વખતે ખરીદી ચાલે છે. આયા રામ ગયા રામ સમજ્યા, થોડા ધારાસભ્યો ખરીદ્યા સમજ્યા, પણ અહીં તો આખી નાખી સરકારો ખરીદી લે છે. મહારાષ્ટ્રમાં શું થયું? શિવસેનામાં ભાગલા પડાવી અને શિવસેનાને સત્તા પરથી ખસેડી નાખવામાં આવી. મફત થયું છે આ બધું? હું પણ શિવસેનામાં હતો એક વખત, વડોદરા શિવસેનાનો પ્રમુખ હતો. શિવસેનાના ભાગલા પડ્યા, એમાં કરોડો અબજો રૂપિયા કોના આવ્યા એની તપાસ કરવાની ઈડીને ફુરસત નથી, પણ કરોડો અબજો રૂપિયાના ખર્ચે મહારાષ્ટ્રની સરકાર તોડવામાં આવી. બેઠેલી સરકારમાંથી આખા પક્ષમાં ભાગલા પાડીને નવો પક્ષ ઊભો કરીને પાછો નફ્ફટાઈથી એ નવા પક્ષને શિવસેનાનું નામ પણ મળી ગયું, એનું ટાઇટલ પણ મળી ગયું, એનું ચિહ્ન પણ મળી ગયું. ચૂંટણી કમિશન, સ્પીકરો, આ બધા પણ આ વસ્ત્રાહરણના સાથીદારો છે, સહ આરોપીઓ છે. અને નવી નવું શિવસેના બની ગઈ, એને માન્યતા થઈ ગઈ. બિહારમાં દરેક ચૂંટણી વખતે બિહારના મુખ્યમંત્રી આ બાજુ જાય, આ બાજુ જાય, જે બાજુ જાય, જે એ જાય એ બાજુ જીતે છે કે જીતવાની હોય છે એ બાજુ જાય છે, મને ખબર નથી પડતી. બિહારમાં આખી સરકાર ખરીદી લીધી. આ બધું મફત નથી થતું. અને તેમ છતાં જનતા આંધળી થઈને એકમાત્ર હેતુ છે, હિન્દુઓ જાગ્યા છે, હિન્દુઓને હવે હિન્દુ રાષ્ટ્ર જોઈએ છે. હિન્દુઓને એવી ખબર છે કે મોદીજી સિવાય કે ભાજપ સિવાય હિન્દુ રાષ્ટ્ર આવવાનું નથી, માટે એના દરેક કાળા કર્મો ભારતની અને ગુજરાતની જનતા સહન કરતી જાય છે. તો આ તો હદ થઈ ગઈ. આ એક લોકશાહીની વાત છે કે જ્યારે સત્તાધારી પક્ષ જ બધી સરકારો, હિમાચલ પ્રદેશમાં છ ધારાસભ્યો ખરીદી લીધા, ગોવામાં તો વારંવાર આવું થયું. તો જ્યાં પણ એમને જેટલા ખૂટે, મેં તો એકવાર ફેસબુક પર લખ્યું કે ભાજપ એક પણ સીટ ન લડે, એક પણ ચૂંટણીમાં ઉમેદવાર ન ઊભો રાખે અને નવી લોકસભાના સોગંદ વિધિ પછી તરત જ ચારસો એમપી ઊભા થઈને કહે છે કે અમારા નેતા નરેન્દ્ર મોદી છે. એ જીતતા જીતવાના પરિણામ આવ્યાના ચોવીસ કલાકમાં એ નરેન્દ્ર મોદીની સરકારમાં જોડાઈ જશે, નરેન્દ્ર મોદી એમના વડાપ્રધાન થઈ જશે, એમના નેતા બની જશે. કારણ કે ચારસો જણને ખરીદવાની તાકાત હવે ભાજપમાં છે. શા માટે? મને તો નવાઈ લાગે છે કે ભાજપ શા માટે ઉમેદવારો જ ઊભા રાખે છે? ઉમેદવારો ઊભા રાખવાની જ જરૂર નથી, લોકસભાની ચૂંટણી લડવાની જ જરૂર નથી. જીત્યા પછી પહેલે જ દાડે ચારસો જણા સામૂહિક રીતે કહી દે કે અમે અમારા નેતા મોદીજી છે. તો આ લોકશાહીનું વસ્ત્રાહરણ છે. આ લોકશાહી ના વિનાશ તરફ આપણે જઈ રહ્યા છે. આ એક વાત થઈ કે આપણા ધારાસભ્યો એટલા બધા તકલાદી છે. કોંગ્રેસને તો શરમ પણ નથી આવતી મત માગવા જતી વખતે. અરે ભાઈ, તને તારા મત, તારા ધારાસભ્યો, તારા એમપી તારાથી સચવાતા નથી. એમપીની આખી સરકાર ગબડાઈ પાડી. રાજસ્થાનમાં એમની સરકાર હતી એ બુરી બોરી રીતે હારી ગઈ. કોંગ્રેસ એકદમ નિષ્ફળ ગયેલો પક્ષ છે અને એને કારણે, કોંગ્રેસને કારણે પણ લોકશાહી પર જોખમ આવી ગયું છે. કોંગ્રેસને કોંગ્રેસમાં માત્ર ને માત્ર રાહુલ ગાંધી નેતા રહે એ માટે કોંગ્રેસ આ નથી આંતરિક ચૂંટણી કરાવતું. ચૂંટણી કરાવે છે એ પણ બોગસ કરાવે છે. જે પ્રમુખ ચૂંટાય છે એ પણ રાહુલ ભગત સિવાય કોઈ ચૂંટાતું નથી. કોંગ્રેસે પોતાની લોકશાહી ખતમ કરી નાખી અને હવે કોંગ્રેસના સાથ સહકારથી ભાજપ દેશની લોકશાહી ખતમ કરવા તરફ જઈ રહ્યો છે. આ દેશની ચેનલો પર વાત કરીએ, આ દેશમાં જે ચેનલો છે, મેઇન સ્ટ્રીમ મીડિયા છે, એ બધી જ ભાજપની તરફેણમાં ખરીદી લેવાયેલી હોલસેલ ચેનલો છે. કોઈ ચેનલ બાકી નથી રહ્યું કે જે મોદીજીના ગુણગાન ગાવા સિવાય બીજું કોઈ કામ કરતું હોય. આ જે ચેનલો છે, જે જે ચેનલો પર થોડો ઘણો ભાજપનો વિરોધ બતાડાય છે ને, એ પણ મીઠું નાખવા જેવો છે કે ભાઈ પાંચ કિલો શાક બનાવ્યું હોય તો એમાં બસો બસો ગ્રામ, પાંચસો ગ્રામ મીઠું જોઈએ, બસો ગ્રામ એ નાખવામાં આવ્યું છે કે જેથી કરીને સ્વાદમાં શાક શાકમાં સ્વાદ આવે. એટલે જે વિરોધ દેખાડે છે એ પણ આ મોદીજીના કહેવાથી, ભાજપના કહેવાથી જ વિરોધ દર્શાવવામાં આવે છે. બાકી બધી જ ચેનલો ખરીદાયેલી છે. બધી જ ચેનલોના પત્રકારો ભાજપના પેરોલ ઉપર છે અને પછી એ ચેનલો પાસે આપણે કોઈ તટસ્થ સમાચારની આશા કેવી રીતે રાખી શકીએ? મજાની વાત છે. ત્રીજી વાત, આ લોકશાહી કેમ ખતરામાં છે? મોદીજીએ આ નવ એમના દસમા વર્ષ પૂરા થશે, એ દસ વર્ષમાં એક પણ પ્રેસ કોન્ફરન્સ નથી કરી. મોદીજીને જરૂર જ નથી લાગતી. હવે મજાની વાત છે કે આ બધા મીડિયા અને મોટાભાગના છાપા તમારી હાજી હા કરનારા છે. જે છાપાએ તમારી વિરુદ્ધ બતાડ્યું, દિવ્ય ભાસ્કરે કોરોના દરમિયાન ભાજપને ખુલ્લા પાડતા, ભાજપ સરકારોને ખુલ્લા પાડતા સમાચાર છપાયા, તરત જ ઈડીની રેડ પડી ગઈ અને દિવ્ય ભાસ્કર ડાયું થઈ ગયું. તો તમા તમારા હાથમાં છે, બધા છાપા હાથમાં છે, એ છતાં પણ મોદીજીએ એક ઇન્ટરવ્યૂ આપ્યો કોઈ પત્રકાર એને, કોઈ હીરોને કે ફિલ્મ લાઇનના કોઈક માણસને એક ઇન્ટરવ્યૂ આપ્યો ઇન્ટરવ્યૂ આપ્યો પ્રેસ કોન્ફરન્સ તો એ કરતા જ નથી. કોઈ દેશનો વડાપ્રધાન પ્રેસને જવાબદાર ના હોય એ કેવી રીતે બને? દેશની વતી સવાલો પૂછે છે પ્રેસ, અને આ તો તમારું ખરીદેલું પ્રેસ છે, એના પત્રકારોને પણ એ જવાબ આપતા નથી. એમ પાર્લામેન્ટમાં પણ જઈને મોદીજી જ્યારે પાર્લામેન્ટમાં જાય છે ત્યારે ક્યારેય પાર્લામેન્ટના સભ્યો શું કહે છે સાંભળવા જતા જ નથી. એ જાય છે રાહુલને પપ્પુ ઠેરવવા, કોંગ્રેસને હલકો પાડવા. આ પહેલા વડાપ્રધાન છે કે જે વિરોધ પક્ષને હલકા પાડવા માટેનું એક પણ ફિલ્ડ છોડતા નથી, એક પણ કારણ છોડતા નથી. નહેરુજીએ પાર્લામેન્ટમાં એમ કહેલું કે એક દિન એ લડકા વડાપ્રધાન બનેગા, અને એ હતા વાજપેયીજી. તો નહેરુજી એ જમાનામાં પણ વિરોધ પક્ષના નેતાના વખાણ કરતા હતા. ઇન્દિરાજીએ એકવાર પાર્લામેન્ટમાં કહેલું કે Vajpayeeji is a very good person in a wrong party. ખુલ્લું આમંત્રણ હતું કે વાજપેયીજી કોંગ્રેસમાં આવી જાઓ. અહીં વિરોધ પક્ષને ગાળો દેવા સિવાય, વિરોધ પક્ષને હલકા પાડવા સિવાય કોઈ પ્રધાન કશું મોં જ નથી ખોલતું. જ્યારે મોઢું ખોલે છે ત્યારે વિરોધ પક્ષને ગાળો દેવી છે. મજાની વાત છે. હું બહુ વખતથી મીડિયા સાથે સંકળાયેલો છું, પ્રેસ સાથે સંકળાયેલો છું. પહેલાં જ્યારે ઇન્ટરવ્યૂ થતા ટીવી પર, ત્યારે ભાજપ જે પક્ષ સત્તા પર હોય, તે વખતે કોંગ્રેસ સત્તા પર હતો, કોંગ્રેસના પ્રવક્તાને પૂછવામાં આવતું હતું કે આ કેમ ના થયું, આ કેમ કર્યું, આવું કેમ બન્યું. હવે વાત ઊંધી આવે છે કે કોંગ્રેસના જે નેતાઓ છે, વિરોધ પક્ષના જે પ્રવક્તાઓ છે, એને એન્કરો ધોઈ નાખે છે. કોંગ્રેસે આમ કામ કર્યું, કોંગ્રેસ આમ કેમ ના કર્યું, કોંગ્રેસે આવું કેમ કર્યું. અરે ભાઈ, વિરોધ પક્ષમાં છે એને તમારા ટીકાની જરૂર છે. લોકશાહીમાં તમારી ફરજ છે કે તમે સરકારની ટીકા કરો. ચોવીસે કલાક જે ટીકા થઈ રહી છે એ કોંગ્રેસની થઈ રહી છે, વિરોધ પક્ષોની થઈ રહી છે, વિરોધ પક્ષોની દરેક વાતની ટીકા થઈ રહી છે અને સત્તાધારી પક્ષને ફેવર થઈ રહી છે.
મજાની જેમ મોદીજી મીડિયા સામે કશું બોલતા નથી, કોઈ પત્રકારને ફરકવા દેતા નથી, નજીક આવવા દેતા નથી, એમની ગાડી નજીક જવા દેતા નથી, એમ મિનિસ્ટરો ઉપર એક ગજ ગડકરી સિવાય કોઈ મિનિસ્ટર ટીવી પર આવતો નથી, ટીવીને ઇન્ટરવ્યૂ આપતો નથી. આપણા નાણાપ્રધાન પણ ટીવી પર આવીને કશા ખુલાસા કરતા નથી, કોઈ ઇન્ટરવ્યૂ આપતા નથી. તો પ્રધાનોના મોઢા પર તાળા લાગી ગયા છે. વડાપ્રધાને સ્વેચ્છાએ મૌન ધારણ કરી લીધું છે અને ચીફ મિનિસ્ટરોની બે જ હાલત છે. યોગીજી સિવાય બીજા કોઈ ચીફ મિનિસ્ટરને ટીવી પર આવવાનો અધિકાર નથી. યોગીજી એટલે આવે છે કે એ હિન્દુ વિચારસરણીના પ્રવક્તા ગણાય છે, પણ બાકી કોઈ ચીફ મિનિસ્ટરે આવવાનું નહીં. મોદીજીની મોદીજીની ફ્રેમમાં કોઈ ચીફ મિનિસ્ટરે આવવાનું નહીં, એટલે મોદીજી ચાલતા હોય કંઈ ઉદ્ઘાટન કરવા તો એની નજીકમાં કોઈ આવવાનું નહીં. તો આ લોકશાહી છે. બીજી વાત, એટલે મીડિયાની શું સ્થિતિ છે આપણે જોયું, રાજકારણ કેવું ચાલી રહ્યું છે એ જોયું. હવે આપણે વાત કરીએ ન્યાયતંત્રની. સુપ્રીમ કોર્ટ લિસ્ટ મોકલી મોકલીને થાકી જાય છે અને કેન્દ્ર સરકાર એ હાઈકોર્ટના જજોની ટ્રાન્સફર નથી કરતી. ગુજરાતના હાઈકોર્ટ ગુજરાત હાઈકોર્ટના જજોની ટ્રાન્સફર થયે એકાદ વર્ષ થવા આવ્યું, આઠ નવ મહિના થયા, એમની ટ્રાન્સફર ભારત સરકાર મંજૂર નથી રાખતી અને એ આજે ને આજે ગુજરાતમાં છે તો ટ્રાન્સફર બી નથી થવા દેતી સુપ્રીમ કોર્ટની ઈચ્છા પ્રમાણે. સુપ્રીમ કોર્ટ નામ મોકલે છે, નામ મંજૂર થતા નથી મહિનાઓ વર્ષો સુધી. અને સુપ્રીમ કોર્ટમાં જ્યારે પ્રોસિડિંગ્સ ચાલે છે ત્યારે પણ સરકાર સુપ્રીમ કોર્ટને સંભળાવી દેવાના મૂડમાં હોય છે, ના પાડે છે કે આ નહીં થાય, આમ નહીં થાય. અને સુપ્રીમ કોર્ટ જે કંઈ ભલામણો કરે છે ન્યાયતંત્ર માટે મંજૂર નથી રાખવામાં આવતી. બે દાખલા આપું કે ન્યાયતંત્રની શું હાલત થઈ છે. ગુજરાત હાઈકોર્ટના જજ હતા અકીલ કુરેશી સાહેબ. હું પણ ગુજરાત હાઈકોર્ટમાં જઉં છું, પ્રેક્ટિસ કરું છું. મહાન જજ હતા, બહુ જ બુદ્ધિશાળી, બહુ જ જ્ઞાતા કાયદાના. એમણે અમિત શાહની જામીન અરજી નામંજૂર કરીને જેલમાં મોકલ્યા. કુરેશી સાહેબ ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ થવાને લાયક હતા, ત્યાંથી એમને યુપી મોકલ્યા. એમને એમ એ સિનિયર મોસ્ટ હાઈકોર્ટ જજ હતા, એમને ચીફ જસ્ટિસ નહીં બનાવવામાં આવ્યા, નહીં બનાવવામાં આવ્યા. છેલ્લે એક સાવ નાનકડી કોર્ટમાં, કદાચ સિક્કિમની કે અરે એની અરુણાચલ પ્રદેશ કે કોઈક નાનકડી હાઈકોર્ટના એમને ચીફ જસ્ટિસ થઈને રિટાયર્ડ થવું પડ્યું, કારણ કે એમણે અમિત શાહના જામીન ના મંજૂર કર્યા હતા. હવે એનાથી એક ઊંધો દાખલો જુઓ. કલકત્તા હાઈકોર્ટના એક જજ સાહેબ છે, એમણે ચોત્રીસ કેસોમાં સીબીઆઈની તપાસ સોંપી દીધી. મમતા બેનર્જી સામેની જેટલી ફરિયાદ હોય એ એમની કોર્ટમાં જાય અને એ એ કેસ સીબીઆઈને સોંપી દે.
અને ચોત્રીસ કેસ પછી એમની ને ડિવિઝન બેન્ચ વચ્ચે વિખવાદ થયો, સુપ્રીમ કોર્ટને દખલ કરવી પડી. આ ભાઈએ રાજીનામું આપી દીધું ને હવે ભાજપના ઉમેદવાર છે. હવે આ જે ચોત્રીસ કેસોમાં મમતા બેનર્જી વિરુદ્ધ એમણે હુકમો કર્યા એનો સરપાવ આપી રહી છે ભાજપ સરકાર. તો આ હાલત છે હાઈકોર્ટ જજોની, સુપ્રીમ કોર્ટના જજોની. ગુજરાતના એક જજે રાહુલ ગાંધી વિરુદ્ધ રાહુલ ગાંધીને સજા કરી દીધી ડિફેમેશનના કેસમાં, અને એ સજાના ઓર્ડર સામે સુપ્રીમ કોર્ટ કંઈ મનાઈ હુકમ આપ્યો, સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થાય એ પહેલાં આ સજા આપીના અઠવાડિયામાં આ જજ સાહેબને પ્રમોશન થઈ ગયું. એ પ્રમોશન ગુજરાત સરકાર ગુજરાત હાઈકોર્ટે આપેલું પ્રમોશન સુપ્રીમ કોર્ટને રદ કરવું પડ્યું, કારણ કે જાણતા હતા કે આ રાહુલ ગાંધીને સજા આપ્યાનું આ સરપાવ છે. અત્યારે દિલ્હીના મુખ્યમંત્રી જેલમાં છે, માન્યા કે કેજરીવાલ સામે ચાર્જો છે, કેજરીવાલ સામે ફરિયાદો છે, કેજરીવાલે કશું ખોટું કર્યું છે, તો ચૂંટણીના સાઠ દિવસ વીતી જાય એમાં વાંધો શું હતો? સાઠ દિવસ પછી ચાર્જશીટ કરી શક્યા હોત, સાઠ દિવસ પછી એમની ધરપકડ કરી શક્યા હોત. પણ દિલ્હીમાં જે કેજરીવાલે મોદીજીને થમ્પિંગ મેજોરિટીથી હરાવ્યા, પંજાબમાં હરાવ્યા, એનો સરપાવ મળી રહ્યો છે કે તમે મોદીજી સામે ખાલી દિલ્હીની સાત સીટો જીતવા માટે એનો મુખ્યમંત્રી જેલમાં છે. આ લોકશાહી છે. ચૂંટણી કમિશનની વાત કરીએ, ચૂંટણી કમિશનમાં ત્રણ પગ જણા ચૂંટણી કમિશન નક્કી કરે એવી જોગવાઈ હતી કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, વડાપ્રધાન અને વિરોધ પક્ષના નેતા. એક ચીફ એક ચૂંટણી કમિશનર પર, બે ચૂંટણી કમિશનર પર દેશનું તંત્ર ચાલતું હતું. લોકસભાની ચૂંટણી આવેલી તોય ત્રીજા નિમેલા નહીં, અને અચાનક બીજાએ રાજીનામું આપી દીધું. અને એ પહેલાં કાયદો સુધરી ગયો કે ચીફ જસ્ટિસની જરૂર નથી, એટલે વડાપ્રધાન એક કેબિનેટ મિનિસ્ટરને વિરોધ પક્ષના નેતાએ બીજા બે ચૂંટણી કમિશનરો નિમ્યા. હું આ બે ચૂંટણી કમિશનરો સામે મારે કંઈ કહેવાનું નથી, બહુ સારા હશે, બહુ બહુ, કારણ કે પહેલાં તો ત્રણેય પહેલાં તો ચૂંટણી કમિશનર સરકાર એકલી નીમતી હતી. પણ લોકસભાની ચૂંટણીની જાહેરાત થયા પછી આ જે નાટક થયું છે એમાં દુનિયામાં ભારતની લોકશાહી વિશે કંઈ સારું લાગતું નથી. વિરોધ પક્ષ ઈડી, હવે વાત આવે ઈડી પર, એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટર એ જેટલા કેસ કરે એ ચોરાણું ટકા છન્નું ટકા વિરોધ પક્ષના નેતા સામે જ હોય, વિરોધ પક્ષના મુખ્યમંત્રી સામે હોય, વિરોધ પક્ષની સરકારના પ્રધાનો સામે હોય. મમતા બેનર્જીના પ્રધાનોને પકડવાનું કામ છે. કેમ ભાઈ ભાજપ ભારત ભારતમાં માત્ર વિરોધ પક્ષો જ ભ્રષ્ટાચાર કરે છે? પકડો, વિરોધ પક્ષના ભ્રષ્ટાચારને પણ પકડો. પણ ભાજપના રાજમાં જે ભ્રષ્ટાચારો ચાલે છે એના વિશે ઈડીને કશું કહેવાનું નથી.
સુપ્રીમ કોર્ટની જે મેં વાત કરી, હાઈકોર્ટોની જે વાત કરી, એમાં મને એક વાત સમજાતી નથી કે ઉત્તર પ્રદેશમાં ધોળે દાડે એન્કાઉન્ટર, ધોળે દાડે મકાનો તોડી નાખવાની. હું ગુંડા તત્વોની ફેવર નથી કરતો, ગુંડા તત્વોને સજા થાય, ફાંસી થાય, ના નથી, પણ આખીને આખી ચાલીઓ તોડી નાખવામાં આવે, જે પણ જેનું બી નામ ગુનામાં આવે એના મકાનો તોડી નાખવામાં આવે, અને સુપ્રીમ કોર્ટને નાની નાની વાતમાં સુઓ મોટો થઈ રહી છે. સુપ્રીમ કોર્ટ આ બાબતમાં આટલી બધી યુપીમાં તો માજા મૂકી દીધી છે. હવે એનું જોઈને એમપીવાળા પણ શીખ્યા છે અને રાજસ્થાનમાં બી શરૂ થઈ ગયું છે. તો આ ન્યાયતંત્ર છે, આ લોકશાહી છે. તમે એને સાંભળો નહીં, ગુનેગારને બચાવની તક ના આપો અને મકાનો તોડી પાડો, એના બાપનું મકાન હોય તો પણ તોડી પાડો, આ બધું સમજાતું નથી. એટલે ન્યાયતંત્ર નિષ્ફળ રહ્યું છે, ઇલેક્શન કમિશન નિષ્ફળ રહ્યું છે. આ ઇલેક્શન કમિશનરની ચૂંટણી પહેલાં જ નવી નિમણૂકો પણ શંકાસ્પદ છે. હાઈકોર્ટ, પત્રકારો, ન્યૂઝ ચેનલો, આ બધું જ એક તરફી રીતે ચાલી રહ્યું છે. અને પછી આપણે વાત કરીએ કે આ લોકશાહી છે, આ ચૂંટણી છે, આપણા દેશમાં લોકશાહી ક્યાં ઊભી છે એનું પણ એનાલિસિસ કરવાની જરૂર છે. અને આ ખરીદ વેચાણ સંઘ બંધ નહીં થાય તો એક દાડો એવું બનશે કે આ દેશના દસ ટોચના ઉદ્યોગપતિઓ ચારસો એમપીને ખરીદીને એમ કહેશે કે અમારો મુખ્ય, અમારો વડાપ્રધાન ફલાણો ઉદ્યોગપતિ છે, બિરલા છે કે ટાટા છે કે ફલાણો છે. તમે શું કરશો? તમે શરૂઆત કરી છે બધું જ ખરીદી લેવાનું, તો એક દિવસ તમારી પાર્લામેન્ટના આ ધારા એમપીને અત્યારે તમે ખરીદો છો, તમે કોકના વતી ખરીદો છો, એક દિવસ આવશે કે આ લોકો શાક માટે એમપીઓ ખરીદીને સરકાર ઉથલાવશે. જે દાડે વાંધો પડ્યો આ સરકાર સામે, એ દાડે ઉદ્યોગપતિઓ આ સરકારને ગબડાવવા માટે રૂપિયા ખર્ચી શકે એમ છે અને એ કરશે. ચેતી જાઓ, લોકશાહીના લોકશાહીના ને કાટ ન લાગે, લોકશાહી બચી રહે એ આ દેશના હિતમાં છે, ભાજપના હિતમાં છે, સરકારના હિતમાં છે. અને જે રીતે લોકશાહીના બધા જ આધારસ્તંભો આ દેશમાં હલબલી રહ્યા છે એ દેશ માટે સારું નથી. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.